Hello friends, welcome welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ કચોરીની રેસીપી, શિયાળાની આ સ્પેશિયલ કચોરી. કચોરી બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તમે મેદાનો લોટ પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. મેં અહીંયા બે વાટકી ઘઉંનો લોટ લીધો છે. એની અંદર એક વાટકી જેટલો ઝીણો રવો ઉમેરીશું. અહીંયા તમે જેટલો લોટ લો એનું અડધા ભાગનું તમારે રવો લેવાનો છે. એની અંદર મેં માપસર મીઠું નાખી લીધું છે. હવે એમાં આપણે બે ચમચી જેટલા વ્હાઈટ તલ એડ કરવાના છે. હવે આપણે એની અંદર અજમો એડ કરીશું હાફ ટેબલ સ્પૂન જેટલો. જો તમે અજમો ના ખાતા હોય તો અવોઇડ પણ કરી શકો છો, પણ અજમો નાખીશું તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. એને આવી રીતે ક્રશ કરીને પછી નાખવાનો છે. આવી રીતે ક્રશ કરીને નાખીશું તો એની સુગંધ બહુ જ સરસ આવશે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થયા પછી આપણે એની અંદર ઘી એડ કરીશું. મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું ઘી લીધું છે. જેટલું ઘી વધારે લઈશું એટલો જ આપણો લોટ સરસ રીતે બંધાશે, એટલે તમારે ઘી અહીંયા વધારે લેવાનું છે અને પહેલાં પાણી નથી નાખવાનું. આ બધી વસ્તુને પહેલાં તમારે સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને ચારથી પાંચ મિનિટ એને મિક્સ કરવાની છે, જેનાથી એ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને ઘી પણ લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો બધું મિક્સ થઈ ગયું છે અને કલર પણ મસ્ત ચેન્જ થઈ ગયો છે. થોડો એકદમ લાઇટ બ્રાઉન જેવો તમને દેખા દેખાશે અને તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો લોટ મિક્સ થઈ ગયો છે. હવે આ સ્ટેજ પર તમારે થોડું થોડું પાણી એડ કરવાનું છે. મેં થોડું થોડું પાણી કરીને એડ કર્યું છે અને થોડું થોડું પાણી લઈને મિક્સ કરવાનું છે. એકસાથે પાણી નથી નાખી દેવાનું. જો એકસાથે પાણી નાખી દેશો તો તમારો લોટ નહીં સારો બંધાય. આવી રીતે ધીરે ધીરે થોડું થોડું પાણી નાખવાનું છે અને આપણો લોટ એકદમ કઠણ બંધાવવો જોઈએ. આપણે લોટ ઢીલો નથી રાખવાનો. આપણો લોટ એકદમ મસ્ત કઠણ બંધાવવો જોઈએ, જેનાથી આપણી કચોરી એકદમ ક્રિસ્પી બને. જો તમે ઢીલો લોટ રાખશો તો કચોરી નહીં સારી બને. તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે લોટ બાંધી દીધો છે. હવે ઉપર થોડું તેલ એડ કરી દઈશું અને પછી એને તેલ એડ કરીને ઢાંકીને મૂકી રાખવાનું છે. ઢાંકીને તમારે દસથી વીસ મિનિટ સુધી મૂકવાનું છે, જેનાથી લોટ મસ્ત સોફ્ટ થઈ જશે. સોફ્ટ થશે પણ ઢીલો નહીં થાય, કેમ કે આપણે લોટ ઓલરેડી કઠણ રાખ્યો છે. હવે મેં અહીંયા વટાણા લીધા છે, જે સાતસો ગ્રામ જેટલા અહીંયા મેં વટાણા લીધા છે. તમે જો વધારે બનાવવાની હોય તો વધારે પણ લઈ શકો છો. મેં અહીંયા સાતસો ગ્રામ જેટલા ખાલી વટાણા લીધા છે. એની અંદર તમે તુવેર પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ખાલી વટાણાથી બનાવી છે કચોરી. તો હવે વટાણા આપણે ક્રશ કરી લેવાના છે. આપણે બોઇલ નથી, કાચા જ વટાણા આપણે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો સરસ રીતે ક્રશ થઈ ગયા છે.
હવે આપણે એક કઢાઈ લેવાની છે, તે થોડી ગરમ કરી લેવાની છે. ગરમ થયા પછી એમાં તમે સૂકા ધાણા અને વરિયાળી એડ કરવાનું છે. બંને એડ કરીને થોડું એને શેકી લઈશું, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. એકદમ હલકું શેકી લેવાનું છે, એને તમારે વધારે નથી શેકવાનું. જો વધારે શેકાઈ જશે તો એનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો, સરસ શેકાઈ ગયું છે. હવે એક ક્રશર લેવાનું છે. હવે એની અંદર સૂકા ધાણા અને વરિયાળી જે આપણે લીધું હતું એ એડ કરી દઈશું અને એને હાથથી જ ક્રશ કરી લેવાનું છે. એને બહુ ઝીણું ક્રશ નથી કરવાનું, એટલે આપણે મિક્સર જારમાં ક્રશ નથી કરતા, આપણે આવી રીતે જ ક્રશ કરીએ છીએ. તમે જોઈ શકો છો કેટલું સરસ ક્રશ થઈ ગયું છે. આવી રીતે જ મોટું રાખવાનું છે. હવે એ જ કઢાઈમાં આપણે બે મોટી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. અહીંયા આપણે ઘીનો જ યુઝ કરવાનો છે, તેલનો યુઝ નથી કરવાનો, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. તમે જોઈ શકો છો, આપણું ઘી મસ્ત મેલ્ટ થઈ ગયું છે. હવે એમાં થોડી રઈ એડ કરીશું. રઈ શેકાઈ ગઈ છે. હવે એની અંદર આપણે જીરું એડ કરીશું. જીરું પણ મસ્ત શેકાઈ ગયું છે. હવે મેં અહીંયા આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે, એ પણ મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધું હતું. તમે હાથથી પણ એને ક્રશ કરી શકો છો. મેં અહીંયા મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે, જેનાથી એકદમ ઝીણું થઈ જાય. તમે જોઈ શકો છો, સરસ શેકાઈ ગયું છે. હવે એની અંદર તમારે એક મોટી ડુંગળી મેં અહીંયા નાની નાની કટ કરી લીધી હતી, એ એડ કરીશું. ડુંગળી શેકાઈ જાય એટલે એની અંદર આપણે એક ચમચી જેટલો લાલ મરચું પાવડર લેવાનો છે, હળદર લેવાની છે એક ચમચી. હવે એની અંદર ધાણા જીરું પાવડર એડ કરીશું એક ચમચી જેટલો. હવે આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. બે ચમચી મેં અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે અને જે આપણે હાથથી મસાલો ક્રશ કર્યો હતો એ બધો એડ કરી દેવાનો છે એની અંદર. અને અહીંયા મેં ચાટ મસાલો લીધો છે. ચાટ મસાલો નાખશો તો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે બધું મિક્સ કરી લઈશું અને થોડું એને શેકાવા દઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ ટેસ્ટ લાગે છે. હવે મેં અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ નાખવાથી આપણું જે મસાલો બનાવ્યો છે એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી મિક્સ થઈ ગયું છે બધું. હવે મિક્સ થયા પછી એની અંદર જે વટાણા ક્રશ કર્યા હતા એ આપણે એડ કરવાના છે.
તમે જોઈ શકો છો કેટલો મસ્ત ગ્રીન ગ્રીન કલર લાગી રહ્યો છે. બધા વટાણા મેં અહીંયા એડ કરી લીધા છે. એના પછી આપણે બેકિંગ સોડા નાખવાનો છે, જે આપણે ખાવાનો સોડા ઘરમાં યુઝ કરતા હોય એ જ નાખવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. અહીંયા મેં બે ચમચી જેટલું મીઠું નાખ્યું છે, કેમ કે આપણે ઓલરેડી લોટમાં મીઠું નાખેલું હોય છે, એટલે તમારે એ રીતે મીઠું નાખવાનું કે વધારે ના થઈ જાય. તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે મિક્સ થઈ ગયું. હવે મેં એની અંદર લીલું લસણ એડ કર્યું છે. લીલું લસણ એકદમ ઓપ્શનલ છે, જો તમે ના ખાતા હોય તો તમે અવોઇડ પણ કરી શકો છો. અને થોડા ધાણા પણ એડ કરી લઈશું, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી તમે જોઈ શકો છો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. મિક્સ કરીને પછી આપણે એને ચારથી પાંચ મિનિટ જેવું બોઇલ થવા દેવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, મેં એને ઉતારી લીધું છે. તમે જોઈ શકો છો એનો કલર કેટલો સરસ દેખાય છે, ખાવામાં પણ એટલું જ ટેસ્ટી હશે. હવે મેં એના નાના નાના ગુલ્લા બનાવી લીધા છે, જેનાથી આપણને કચોરી વાળવામાં આસાની રહે. અને બેસન નાખવાનું એ જ એક મેઇન કારણ છે કે જેનાથી આ ગુલ્લા બનાવી અને એ એકદમ સરસ રીતે વળી જાય. અને આ મસાલો થોડો ગરમ હોય ત્યારે જ ગુલ્લા બનાવી લેવાના છે, જેનાથી આપણા ગુલ્લા સરસ બનશે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત ગુલ્લા બની ગયા છે. હવે આપણે જે લોટ બાંધ્યો હતો એ લઈ લેવાનો છે. ફરીથી થોડો એને ગુંદી લેવાનો છે, જેનાથી એકદમ સોફ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો આવી રીતે તમારે મિક્સ કરવાનો છે. હવે એક નાનું ગુલ્લું લઈ લેવાનું છે, એ તમારે એની નાની રોટલી બનાવી લેવાની છે. આ રીતે એક નાની મસ્ત રોટલી બનાવી લેવાની છે. આપણે અહીંયા એને ગોળ શેપ આપવાનો છે, એટલે નાની રોટલી બનાવવાની છે. તમે કોઈ બી શેપ આપી શકો છો, તમને જે ફાવતો હોય એ. મેં અહીંયા એને એકદમ ઇઝી રીતે ગોળ શેપ જ આપ્યો છે. હવે એક મસાલાનું કુલ્લું લઈને અંદર મૂકી દેવાનું છે અને આ રીતે તમારે રોટલીને ચારેય બાજુથી વાળી લેવાની છે. આ રીતે વાળ્યા પછી ઉપરનો જે વધારાનો લોટ છે એ તમારે અલગ કરી લેવાનો છે અને આ રીતે ઉપરથી બંધ કરી લેવાનું છે, જેનાથી જે મસાલો આપણે અંદર ભર્યો છે એ નીકળી ના જાય તળતી વખતે. એટલે તમારે સારી રીતે ઉપરથી બંધ કરી લેવાનું છે અને આ રીતે હાથથી એને દબાવી દેવાનું છે. થોડું આલુ ટિક્કી બનાવીએ એ રીતે આપણે બનાવી લેવાનું છે. એક સાઈડ મેં તેલ પણ ક્યારનું ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણે એક નાનો ટુકડો નાખીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે તમારે તેલ ગરમ કરી લેવાનું. હવે જે આપણે કચોરી બનાવી છે એ આપણે એડ કરી દઈશું. મેં અહીંયા છથી સાત જેવી કચોરી લીધી છે. તમે જેટલું વાસણ મોટું હોય એટલી કચોરી તમે સાથે એડ કરી શકો છો.
તમે જોઈ શકો છો, પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને કલર એકદમ સરસ તેનો ચેન્જ થઈ ગયો છે, બ્રાઉન જેવો, એકદમ લાઇટ બ્રાઉન જેવો લાગી રહ્યો છે. કચોરીને તરત ને તરત તમારે નથી ફેરવવાની, પાંચ મિનિટ થઈ જાય પછી જ તમારે ટર્ન કરવાની છે, કેમ કે તમે ઘડી ઘડી ફેરવશો તો એ તૂટી જશે. તો એ ધ્યાન રાખવાનું કે એક સાઈડ પાંચ પાંચ એક મિનિટ થઈ જાય અને સારો મસ્ત કલર બ્રાઉન કલર જેવો આવી જાય ત્યાર પછી જ બીજી બાજુ ટર્ન કરવાની છે. તમે જોઈ શકો છો, બંને સાઈડથી મસ્ત કલર આવી ગયો છે અને આપણી કચોરી સરસ રીતે શેકાઈ જવા લાગી છે. મારે સાતથી આઠ મિનિટ જેવું થયું છે કચોરીને શેકાતા અને આ કચોરીને તમારે મીડિયમ ફ્લેમ પર જ શેકવાની છે, એટલે જ વધારે વાર લાગે છે શેકાવામાં. તમે હાઈ ફ્લેમ પર શેકશો તો અંદરથી કચોરી એકદમ કાચી રહી જશે અને ઉપરથી બળી જશે. તો મેં કચોરી કાઢી લીધી છે, મારી સરસ રીતે શેકાઈ ગઈ છે. તો આપણી કચોરી રેડી છે. હવે તમે તમે પણ ટ્રાય કરો અને મને કોમેન્ટ કરો કે કેવી બની છે. જો આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.